તો મિત્રો, હું તમને કુંભ રાશિ વિશે જણાવીશ, પોઝિટિવ અને નેગેટિવ બંને બાબતો જણાવીશ. તો પહેલાં મિત્રો, હું તમને પોઝિટિવ બાબતો જણાવું છું. તમારા માટે સમય અનુકૂળ છે. ઘરના વડીલોની સલાહ અને અનુભવોનું પાલન કરવું તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. તમને જીવનમાં સકારાત્મક પાસાઓ સાથે રૂબરૂ થવાની તક પણ મળશે. ધાર્મિક કાર્યો તરફ પણ ઝુકાવ વધશે. મિત્રો, હવે હું તમારી નેગેટિવ વિશે વાત કરું છું. પ્રતિકૂળ સંજોગોમાં તમારું મનોબળ અને આત્મવિશ્વાસ ઘટવા ન દો. અમુક સમયે તમને સમસ્યાઓ અને અવરોધોના કારણે થોડી ઉદાસી અનુભવી શકો છો. જમીન સંબંધિત કોઈપણ દસ્તાવેજો અથવા કોઈપણ મતભેદો અંગે દલીલો શક્ય છે. કુંભ રાશિમાં મિત્રો, તમારો વ્યવસાય કેવો રહેશે એના વિશે તો હું થોડી વાત કરી લઉં. વ્યવસાયમાં માત્ર વર્તમાન પ્રવૃત્તિઓ પર ધ્યાન આપો અને ભાગીદારી સંબંધિત કામમાં જૂના મુદ્દાઓને અવગણશો. આ સમયે કોઈ પણ પ્રકારની લોન લેવી નુકસાનકારક સાબિત થઈ શકે છે. કાર્યભાર વધતો રહેશે. કુંભ રાશિમાં લવની બાબતમાં પણ હું થોડું તમને જણાવી દઉં છું. વૈવાહિક અને વ્યવસાયિક જીવનમાં સારો તાલમેલ રહેશે, જેના કારણે પરિસ્થિતિઓ અનુકૂળ રહેશે, સારું વાતાવરણ રહેશે. તમારું સ્વાસ્થ્ય કેવું રહેશે એના વિશે પણ હું થોડી વાતચીત કરી લઉં છું. સોદાના દુખાવા જેવી સ્થિતિ વધી શકે છે. મહિલાઓને પોતાના સ્વાસ્થ્ય લઈને ખાસ સાવધ રહેવું જોઈએ. તમારો લકી કલર આજનો લાલ છે અને લકી નંબર એક છે. કાલ કે કાલ મહાકાલ કી જય હો. જો તમે કુંભ રાશિના લોકો હોય તો મિત્રો, તમારી કુંભ રાશિ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. એક મોટા અસત્ય પરથી પડદો હટાવવાનો છે. આજના વિડીયોમાં તમારું હૃદય અને મગજ કામ કરશે નહીં, કારણ કે આગામી ચોવીસ કલાકમાં જે થશે તે તમે સહન કરી શકશો નહીં. આજના વિડીયોમાં જે આગામી ચોવીસ કલાક માટે ઉત્તમ પરિણામ આવશે, તમારા બધા દુશ્મનો મુખ. હે મિત્રો, શુભ સમય પસાર થઈ ગયો છે અને મિત્રો ઘરે જઈ જઈને સુકન આપવાની તૈયારી કરી રહ્યા છે. લો, કારણ કે હવે દુઃખના દિવસો વીતી ગયા છે. હવે તમારા માટે ખુશીની ઉજવણીનો સમય આવી ગયો છે. મિત્રો, તમારું નસીબ પણ હીરાથી વધુ ચમકવા જઈ રહ્યું છે. તો આજનો વીડિયો શરૂઆતથી અંત સુધી ચોક્કસ જોજો. વીડિયો અમે તમને જણાવીશું કે તમારા મહારાજ ક્વીન્સ તમારા બધા માટે આગામી ચોવીસ કલાક કેવા રહેશે, આવનારા દિવસોમાં તમારે કોઈ સમસ્યાનો સામનો કરવો ન પડે તે માટે શું સાવચેતી રાખવી જોઈએ અને શું ન કરવું જોઈએ. મિત્રો, તમારો વ્યવસાય કેવો રહેશે, તમારી નોકરી કેવી રહેશે, તમારું સ્વાસ્થ્ય કેવું રહેશે, તમારો પ્રેમ સંબંધ કેવો રહેશે, તમામ માહિતી ફક્ત વીડિયો આપના અર્થમાં જ આપવામાં આવી રહી છે. સૌથી પહેલાં મહાદેવના સાચા ભક્તોએ વીડિયો લાઇક કરવો જ જોઈએ અને નીચેના કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ.